હેલો ફ્રેન્ડ્સ, હેલ્થીવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, કાકડી, કોથમીર અને લીંબુનું બનેલું આ વેટ લોસ ડ્રિંક્સ તમારા શરીરની ચરબી બધી જ ઉખાડી નાખશે, તમારા શરીરની બધી ચરબી ફાંકી દેશે એવું સરસ મજાનું અમેઝિંગ આ વેટ લોસ ડ્રિંક છે. ખરેખર આ વેટ લોસ ડ્રિંકની રેસીપી એકદમ સરસ મજાની છે. જો નિયમિત રીતે હું કહું છું એવી રીતે તમે આ વેટ લોસ ડ્રિંક્સનું સેવન કરશો એટલે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળવા લાગશે, વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ચલો જોઈએ કાકડી, કોથમીર અને લીંબુનો કયો પ્રયોગ કરવાનો છે જેની મદદથી તમારું શરીર એકદમ ઝડપથી વજન ઘટવા લાગે છે. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને એ ઉપરાંત મારી નવી ચેનલ છે તો મને ઉત્સાહ અને પ્રોત્સાહન કરવા માટે દિલથી એક લાઇક કરશો અને તમારા સોશિયલ મીડિયામાં આ વેટ લોસ રિંગની રેસીપી શેર કરશો. તો અહીંયા આપણે કેવી રીતે કોથમીર, લીંબુ અને કાકડીનો ઉપયોગ કરીશું આ વિડીયોમાં એ જોઈએ. સૌથી પહેલાં એક વાટકી કોથમીર લેવાની છે. આ જે કોથમીર છે એ ગુણોનો ભંડાર છે, ખૂબ જ સરસ મજાની ઇફેક્ટ આપે છે. સ્પેશિયલી જે લોકોને વેટ લોસ કરવું છે એમના માટે તો કોથમીર હોય છે અને વિથ દાંડી સાથે કાપવાની હોય છે. તો સૌથી પહેલાં તો આવી રીતે એને વોશ કરવાની છે, ત્યાર પછી જ આપણે એને સમારીશું. મોટે ભાગે લીલા પાંદડાવાળા શાકભાજી હોય એને ભીના કર્યા પછી, એમ સમાર્યા પછી એને વોશ કરવા ખૂબ અઘરા પડતા હોય છે. તો પહેલાં આપણે કોથમીરને આખી આખી વોશ કરીશું, ત્યારબાદ એનો ઉપયોગ કરીશું અને સમારીશું. તો મિત્રો, અહીંયા જે કોથમીર છે, કોથમીરની દાંડી સાથે આપણે લઈશું. કોથમીરના પાંદ તો છે જ મિનરલ્સ, વિટામિન સી ભરપૂર, પરંતુ કોથમીરની દાંડી પણ એના કરતાં વધારે ઝડપથી ઉપયોગી છે. નિયમિત રીતે જે લોકો કોથમીર ખાય છે એમને નથી આંખોને નંબર આવતા નથી, એમનું વજન વધતું નથી, એમનું વજન કંટ્રોલ રહેતો નથી, એમનું વજન કંટ્રોલમાં જ રહે છે જે લોકો કોથમીરનું સેવન કરે છે એમના માટે. તો નિયમિત રીતે કાં તમે કોથમીરનું સેવન કોઈ પણ રીતે કરી શકો છો. કોથમીરનું તમે વધારે ને વધારે રસોઈનું ડેકોરેશન માટે પણ ઉપયોગ કરી શકાય છે. કોથમીરની સલાડમાં ઉપયોગ કરી શકાય છે, કોથમીરની ચટણી, કોથમીરનું જ્યુસ. તો જે લોકોને કોથમીર બિલકુલ ભાવતી જ નથી એમના માટે આ ઉપાય છે, કારણ કે અહીંયા આપણે જ્યુસ ગાળીને પીશું, તમને આઈડિયા પણ નહીં આવે કે તમે કોથમીરનું ગાળીને જ્યુસ પીઓ છો. આ કોથમીર છે એના સૂકા ધાણા પણ એટલા વેટ લોસ માટે ઉપયોગી છે. ડાયટ્રી નામનું ફાઇબર, સેલ્યુલસ નામનું ફાઇબર કોથમીરમાં પુષ્કળ છે. પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન્સ, મિનરલ્સનો કોથમીરમાં ખજાનો છે. તો ચલો અહીંયા આપણે સૌથી પહેલાં કોથમીર લઈએ, એ પછી આપણે લીંબુ લેવાનું છે. લીંબુનો આપણે ડિફરન્ટ ઉપયોગ કરીશું. લીંબુનો રસ અને છાલ બંનેનો ઉપયોગ કરીશું, એટલા માટે આપણે કશું જ વેસ્ટ ન જાય. લીંબુ છે એની અંદર વિટામિન સી રહેલું હોય છે, એન્ટીઓક્સિડન્ટ છે. જ્યારે લીંબુની છાલ હોય છે એની અંદર એન્ઝાઇમ નામનું ઓઇલ છે જે પાચન તંત્રને મજબૂત કરે છે. તો એક લીંબુને ઊભી પટ્ટીમાં 4 સ્લાઇસ કરીને આપણે એનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે લીંબુની છાલને પણ ફેંકવાની નથી, લીંબુના રસનો પણ ઉપયોગ કરીશું. આ વેટ લોસ ડ્રિંકની મદદથી એક જ દિવસમાં 500 ગ્રામ જેટલું વેટ લોસ આરામથી કરી શકાય છે, કારણ કે વજન ઘટાડવા માટે સૌથી વધારે ઝડપથી જે મહત્ત્વના તત્વો હોય છે દરેક વસ્તુઓમાંથી આપણને મળી જાય છે. હવે લઈએ કોથમીર, સોરી, કાકડી અડધી વાટકી. કાકડીની અંદરનો જે ચિકાસવાળો ભાગ છે એ તમારી પેટની ચરબીને ઉખાડવાનું કામ કરે છે. તો અહીંયા આપણે કાકડીને પણ સારી રીતે સમારી લેવાની છે.
તો ચલો અહીંયા હવે આપણે એકદમ સરસ રીતે કાકડી, કોથમીર અને લીંબુ આપણું રેડી છે. સૌથી નાની મિક્સર જાર લઈએ, એની અંદર આપણે બધી જ વસ્તુ એડ કરી દઈએ. નિયમિત રીતે તમે કોથમીરનો જ્યુસ રાત્રે સૂતા પહેલાં પીઓ, દિવસે તમે કાકડીનું સલાડ ખાઓ, ભોજનમાં અડધું 50% ભોજનમાં 70% સલાડ લો અને 30% ભોજન લો, તમારું વજન રોજનું ઘણું બધું ઘટશે. હવે આપણે એમાં માત્ર પીસાય એટલું પાણી એડ કરવાનું છે અને આપણે લીડ કવર કરી દઈએ એટલે એકદમ ફાઇન પીસી લઈએ. તો હવે અહીંયા આપણી પેસ્ટ બનીને રેડી છે જ્યુસની. એમાં આપણે આ એક ગ્લાસ પાણી એડ કરવાનું છે અને હલાવી લેવાનું છે. આપણું વેટ લોસ ડ્રિંક્સ રેડી છે અને એક વાસણમાં કાઢી લેવાનું છે અને આ વેટ લોસ ડ્રિંક્સ છે એને તમારે ગાળીને પી લેવાનું છે. બસ, ખરેખર આ વેટ લોસ ડ્રિંક્સ અમેઝિંગ છે. જે લોકોને દાંત નથી, જે લોકો ચાવી નથી શકતા, જે લોકોને ખરેખર સલાડ ખાવામાં ટ્રબલ થાય છે, તો એમના માટે આ વેટ લોસ ડ્રિંક્સ અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે. વજન ઘટાડવા સિવાય પણ ખૂબ જ સારી અસર કરશે, ઇફેક્ટ કરે છે આ વેટ લોસ ડ્રિંક્સ. તો ખરેખર મિત્રો, આ માહિતી માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વજન ઘટાડજો. અત્યાર સુધીનું બેસ્ટમાં બેસ્ટ આ વેટ લોસ ડ્રિંક છે. તો આ વેટ લોસનું સેવન બેસ્ટમાં બેસ્ટ ટાઈમ છે કે દિવસમાં તમને જ્યારે નાની નાની ભૂખ લાગે ત્યારે આવી રીતે એકસાથે જ વેટ લોસ ડ્રિંક 2થી 3 ગ્લાસ બનાવી લો અને જ્યારે પણ નાની નાની ભૂખ લાગે છે ત્યારે એક એક ગ્લાસ પીવો. તમારી ભૂખ સંતોષાશે, સાથે શરીરની ચરબી બર્ન થશે. આ વેટ લોસ ડ્રિંક્સ લો કેલરીયુક્ત છે, તમને ભૂખ નહીં લાગે, તમારા શરીરમાં કેલરી નહીં જાય અને સાથે આ વેટ લોસ ડ્રિંક્સ છે એ કેલરી બાળે પણ છે, એટલા માટે ઝડપથી વજન ઘટે છે. તો બપોરના ભોજન ભૂખ કરતાં 50% ઓછું જમવાનું છે. રાતનું ભોજન બની શકે તો ખાલી એક વાટકી દૂધ ખીચડી જ ખાઓ અને બાકી દિવસ દરમિયાન તમે આ વેટ લોસ ડ્રિંક્સનું સેવન કરો, તમારું વજન રોજનું 1 કિલો ઘટશે. તો ખરેખર આ અસરકારક વેટ લોસ ડ્રિંક્સ છે. દિવસમાં 2થી 3 ટાઈમ પીવો, ફોલો કરો અને વજન ઘટાડો. તો ખરેખર આજની આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.